નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ શહેરના ગોદી રોડ પર વિસ્તારમાં કડાણા ડેમમાંથી આવતી પાણી સપ્લાય રેગ્યુલર સપ્લાય નહીં આપવામાં આવે તો આવનારા દિવસોમાં ચોક્કસ તારીખ, સ્થળ લેખિત જણાવી આત્મવિલોપન કરવા બાબત. દાહોદ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ગોદી રોડ વિસ્તારમાં આશરે ત્રીસ હજાર જેટલી વસ્તીમાં કડાણા ડેમમાંથી આશરે ચોર્યાસી કિલોમીટર પાઇપલાઇનથી પાણી પુરવઠા આપવામાં આવે છે. ઉપરોક્ત કડાણા ડેમમાંથી છેલ્લા ઘણા સમયથી અનેક કારણોસર ગોદી રોડ વિસ્તારમાં પાણી પુરવઠો નિયમિત આપવામાં આવતો નથી. ગોદી રોડ વિસ્તારમાં આઠથી દસ દિવસ સુધી પાણી સપ્લાય આપવામાં નહીં આવતા ગોદી રોડની પ્રજાને પાણી માટે વલખા મારવા પડે છે અને વહીવટીતંત્ર દ્વારા પાણી પુરવઠો ગોદી રોડની પ્રજાને નિયમિત ન મળતો હોય તે અંગે જરૂરી ટેન્કર દ્વારા જરૂરી વ્યવસ્થા કરવામાં આવતી નથી. અવારનવાર પાણી પુરવઠા કચેરી દાહોદના અધિકારીને તેમજ સંતરામપુર એમજીવીસીએલના જવાબદાર અધિકારીઓને રજૂઆતો કરવા છતાં બહેરા કાને અમારી રજૂઆત અથડાઈ પરત આવે છે. ગોદી રોડની પ્રજાને નિયમિત પાણીની સપ્લાય નહીં મળવાથી નગરપાલિકાના કાઉન્સિલર તરીકે પ્રજાની ગંભીર સમસ્યા હલ કરી શકતા નથી, તેમજ ગોદી રોડની પ્રજાનો આક્રોશનો ભોગ સ્થાનિક કાઉન્સિલર બની રહ્યા છે. જેમાં વહેલામાં વહેલી તકે ગોદી રોડ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા હલ કરવામાં આવે તેવી માંગ સાથે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું.
જો આ પાણી પુરવઠા બોર્ડ અને એમજીવીસીએલ ની ભૂલના લીધે ગોદી રોડની પ્રજાને પાણી મળતું નથી ને એ બાબતે જ મેં આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. પાણી પુરવઠા બોર્ડમાં જે કંઈ પ્રોબ્લેમો હતા એ અમારા સ્થાનિક ધારાસભ્ય તેમજ મંત્રી સાહેબ, પાણી પુરવઠા મંત્રી અને સાંસદ સાહેબ શ્રી જોડે જઈ સીએમ તેમજ પાણી પુરવઠા મંત્રી જોડેથી તમામ મશીનરી નવીનું ટેન્ડર કરાવી મશીનરી નવી લગાડવા માટેનું કામ પણ ચાલુ થઈ ગયું છે. અત્યારે પાણી સપ્લાયમાં તેર તેર દિવસ સુધી પાણી ના આવે, પાણી પુરવઠા બોર્ડ અને એમજીવીસીએલ આમ આ લોકોએ એક ગ્રુપ બનાવેલું છે જેમાં અમને લોકોને પણ સાથે લીધા છે, જેમાં પાણીની અપડેટ આપે. એમાં એક પણ અધિકારી કોઈ પણ જાતની તસદી લેતા નથી. બાર બાર દિવસ થઈ જાય ત્યાં સુધી એમના કોઈ સુપરવિઝનો યા એજન્સીના માણસો એ કામ કરવામાં ઢીલા પડે છે. પણ જે બાબતની જવાબદારી પાણી પુરવઠા બોર્ડની છે એ પાણી પુરવઠા બોર્ડ કોઈ પણ જાતની જવાબદારી નિભાવતું નથી. અમે માત્ર દાહોદ નગરપાલિકા એ લાભાર્થી છીએ, આની તમામ જવાબદારી પાણી પુરવઠા બોર્ડની હોય છે. પણ પાણી પુરવઠા બોર્ડમાં જેટલી વાર રિક્વેસ્ટ કરીએ, ગ્રુપમાં હાથ પગ જોડીને લખીએ, ત્રીસ હજારની વસ્તી છે, અહીં પાણી મળતું નથી, છતાં પણ એમના તરફથી કોઈ પણ જાતનું આશ્વાસન આપવામાં આવતું નથી. એ લોકો એમજીવીસીએલ પર નાખે છે, એમજીવીસીએલવાળા જેટકો પર નાખે છે, જેટકોવાળા કહે છે કે અમારા તરફથી બધું જ બરાબર છે, પાણી પુરવઠા બોર્ડની ભૂલ છે. હવે આમાં કોની ભૂલ અને કોના પાપે અમારી પ્રજા જે પાણી વગર ભોગ બની રહી છે એના માટે આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે.
તમે મુખ્યમંત્રી
મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરતાં જ મુખ્યમંત્રી સાહેબે તો તૈયારીમાં નવી એજન્સીની નિમણૂક કરી આપી અને ચુમ્માલીસ કરોડના ખર્ચે એજન્સીને કામ આપી દીધેલું છે, જે તમામ પમ્પિંગ સ્ટેશનો પર નવી મોટરો અને દસ વર્ષનું મેન્ટેનન્સ એ નવી એજન્સીને કામ આપી દીધેલ છે.
આજે કલેક્ટર
કલેક્ટરશ્રીએ આશ્વાસન આપ્યું છે કે હું જોઈ લઉં છું અને તાત્કાલિક ધોરણે તમને લોકોને પાણી મળે એ બાબતે હું આગળ કાર્યવાહી કરું છું.
હાલ જે શું છે?
એનામાં જો હું આવનારા સમયમાં અમારી પ્રજાને ન્યાય નહીં મળે તો અત્યારે આ તમામ આ લોકોની ભૂલનો ભોગ અમે કાઉન્સિલર લોકો બની રહ્યા છે, તો આવનારા સમયમાં હું ચોક્કસ તારીખ અને ટાઈમ આપીને આત્મવિલોપન કરીશ.